હું છું આરતી. સમાચારોમાં વાત કરીએ, સુરતની ઘટના સામે આવી છે. સાયબર ફ્રોડના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે. એક એનઆરઆઈ વૃદ્ધ બિઝનેસમેને ડિજિટલ અરેસ્ટ કરી 64 લાખ રૂપિયા પડાવી લેવાની ઘટના સામે આવી છે. સીબીઆઈ ઓફિસર તરીકેની ખોટી ઓળખ આપી મની લોન્ડરિંગ અને ફ્રોડ કેસમાં તેને નાણાકીય વ્યવહારો કર્યા હોવાની વાતોમાં લઈ વૃદ્ધ બિઝનેસમેન પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં 64 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા. આ અંગે વૃદ્ધે સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. અંતે ઉલ્લેખનીય છે કે આ વૃદ્ધને 18 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા હતા. રોજ દરરોજ કલાકે અપડેટ અને બે વાર વિડીયો કોલ કરીને મીટિંગ કરતા હતા, જેમાં આરોપીઓએ મુંબઈ પોલીસ, સીબીઆઈ, આરબીઆઈ સહિતના બોગસ લેટર મોકલીને વૃદ્ધને ડરાવી રૂપિયા પડાવ્યા હતા. તો સુરતમાં સાયબર ફ્રોડની આ ઘટના સામે આવી છે. વૃદ્ધ દ્વારા સાયબર ક્રાઇમની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ સાથે જ ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યો હતો. વૃદ્ધને પૈસાની માંગ કરવામાં આવી હતી, જેમાં વૃદ્ધ દ્વારા સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સુરતની સાયબર ફ્રોડની આ ઘટના સામે આવી છે, શું હાલની અપડેટ?
બિલકુલ, ચોક્કસપણે સુરત શહેરની અંદર અવારનવાર સાયબર ફ્રોડના કિસ્સાઓ સતત વધી રહ્યા છે, ત્યારે વધુ એક સાયબર ફ્રોડનો કિસ્સો જે છે તે હાલ સામે આવ્યો છે. મુંબઈના ક્રાઇમ બ્રાન્ચ અને સીબીઆઈના નામે એક વૃદ્ધને જે છે તે પૈસા ખંખેરી લેવાનો કિસ્સો જે છે તે હાલ સામે આવ્યો છે. વૃદ્ધ દ્વારા સુરત સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ કરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ 64 લાખ રૂપિયા ડિજિટલ હેરેસના નામે ફસાવી લેવામાં આવ્યા હતા અને વૃદ્ધ પાસેથી 64 લાખ રૂપિયા જે છે તે પડાવી લેવામાં આવ્યા હતા. એટલું જ નહીં પરંતુ વૃદ્ધને વારંવાર મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલું છું અને સીબીઆઈમાંથી બોલું છું એવી વાત કરી અને ધમકી આપી વારંવાર તેને વિડીયો કોલ કરવામાં આવતો હતો અને તમારા આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ નંબર આપો તેવી વાત જે છે તે કરવામાં આવતી હતી. એટલું જ નહીં પરંતુ આરોપીઓ વિડીયો કોલ કરી વૃદ્ધને તમારા આધાર કાર્ડ અને કેનેરા બેંકના અકાઉન્ટ ઓપન થયું છે તેવી વાત જે છે તે કરવામાં આવતી હતી. એટલું જ નહીં પરંતુ જો તપાસમાં સહકાર નહીં આપો તો ધરપકડ કરી જેલ મોકલી આપીશું તેવી ધમકી પણ જે છે તે આપવામાં આવતી હતી. સમગ્ર ઘટનાને જોતા વૃદ્ધ પાસેથી જે છે તે 64 લાખ રૂપિયા હવે ખંખેરી લેવામાં આવ્યા છે અને આખરે ભોગ બનેલા વૃદ્ધ દ્વારા સુરત સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ કરવામાં આવી છે. પરંતુ ચોક્કસપણે કહી શકાય, સુરત સાયબર ક્રાઇમ દ્વારા અવારનવાર સુરત શહેરની જનતાને અપીલ કરવામાં આવતી હોય છે કે આવા ફ્રોડના કિસ્સા અથવા તો કોઈ પણ સીબીઆઈ અથવા તો પોલીસના નામે જો કોઈ પણ ફોન આવે તો તાત્કાલિક ધોરણે સુરત સાયબર ક્રાઇમનો ફોન કરવા માટેની વિનંતી જે છે તે કરવામાં આવતી હોય છે. પરંતુ જે ઘટના સુરત શહેરમાંથી સામે આવી રહી છે તે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. હાલ તો હવે પોલીસે તપાસ જે છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે. જી.
આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ સમગ્ર.